બારનો ટકોરો થતો આવે છે. ભગવતી જોગમાં મારી મેલડી આવવાનો ઘડીક માતાજી મેલડી ભાવથી રમાડતા જગતમાં માં આવે ત્યારે હા મારી વેણ જાય વેણ જાય આય પણ મારી મેલડી દેવી કે મારા વેણનો વટાવ જાય નહીં જાય નહીં જાય ના. મારા વેણનો વટાવ જાય તેથી મને આય મને ખારા કરણિયાની કાળી નાગની મને મેલડીને કોણ માને માને. આમો જોજે આય મારી મેલડી દેવી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતારતી લઈ માં. મારી મનુષ્ય દૃષ્ટ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. આ જગ્યા માથે મારી મેલડી દેવી જ લઈ મારી કો મારી તુજા મારી કોર્ટ ને માં તુજા મારો કાયદો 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 કાયદો. અને મારી તું મારું માયાનું મંડાણ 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 મારી મેલડી. એ સાહેબ, કાયમી માટે બોલવી છે ભાઈ કે મારી મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય, મોળા હોય મેલડી વાળા નો હોય બાપ, મેલડી વાળા નો હોય બાપ. અને જગતમાં ટોપની માલમાં જેને જેને મારી મેલડીના નામનો ભેટો રહી જાય અને મેલડી કદાચ માથે હાથ મૂકીને એક વખત ક્ષમા કે અને ભલા માણસ દુનિયામાં લાંબો હાથ કરવા દે ને તો તો મારો કળજુગનો રાજા મારી મેલડી નો હોય ભાઈ, મેલડી નો હોય બાપ. અહીંયા દુલાપીર બાપાના નામ પાંચસો ને રૂપિયા આપી દુલાપીર બાપાના નામ છે. પ્રેમથી બોલો દુલાપીર બાપાની જય હો.
વિપુલભાઈ ચૌહાણ એકસો રૂપિયા માનો માંડવો દાવ ધન્યવાદ. જયદીપભાઈ ચૌહાણ ઇન્ડિયન આર્મી બસો ને રૂપિયા આપી ભગવતી માનો માંડવો દાવ ભાઈ ધન્યવાદ. પંથવાળી મેલડી મારા નામમાં એકસો રૂપિયા ધન્યવાદ ધન્યવાદ. મન વેળાયું પડે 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 હા પડે એક દી મારી મેલડી હા પડે. કારણ કે સાહેબ ઈ માતા છે ભાઈ, દુનિયામાં લીધી જાય ને તો મારી મેલડી જગતમાં રાજા બનાવી નખરાવે, પણ એની વાતો ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય. અને જેથી હું પરાનો પાવર આવી જાય કે મેલડી નહીં મેં કઈ કરી બતાવ્યું, અને તેજી પછી મારી મેલડી બોલે હો, તેજી હાથમા વાટકો લઈ અને ભીખ મગાવે ઓલા ભિખારી ગોળે મારી ના મારી ના. આમોદ જોજો કઈ મારી વસતી મારી મેલડીના કયામાં ઊભા રહેજો, મારા ના ખાતા નહીં ખાતા નહીં ખાતા નહીં. મારી મેલડીના કયામાં ઊભા રહી જા રહી જા રહી જા. એ સાહેબ રંડોળાના પાદરની મારી પાસે મારી ગોહિલ પરિવારે મારી સાવણનો માંડવો નાખ્યો હોય અને બરોબર બહારના કંકોરે મારી મેલડી આવી હોય અને ભેખનો દીકરો રાવણનો દીકરો કદાચ મેલડીના નામનો કાળીમો રાગ કરે અને ભલામણા એટલા બધા માણાની મારી પાસે કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય, કોઈ મેલડીનો ભગત બેઠો હોય અને એની મેલડી લઈને આવ્યો હોય અને જો આ ટાણે તમારી મેલડીનો હાકલો ન આવે ને તો તો આજ મારી સાવણના માંડવાની મારી પાસે મારી મેલડીનો ભૂવો ન હોય. બાપ મેલડીનો. મારી આજે હાલ કહેવાય ને કહેવાય નહીં, મારી ખાલા કલિયાની કાળી નાગણી મેલડી મેલડી મેલડી. સાહેબ એ ભલામણા જો તમારા વડવાએ મેલડી પૂજી હોય, તમારા બાપ દાદાએ કોકદી મેલડીના નામની અગરબત્તી કરી હોય, કોકદી આડી વાઈટનો દીવો કર્યો હોય અને ભલામણા રાવણનો દીકરો અવાજ કરું અને એટલા બધા માણામાં જો મેલડીનો ભૂવો બેઠો હોય, મેલડીનો ભગત બેઠો હોય અને એના ખોળીએ જો મેલડી દાટી એને તો તો આજ મારી સાવણના માંડવાની મારી પાસે મેલડીના ભૂવા નો હોય બાપ. મારી મેલડી હા.
ભલામણ રાવણનો દીકરો અવાજ કરું, જો મારી મેલડીને ટકોરો કરું, બધા અહીંયા બેઠો હોય કે હામા શેડે બેઠો હોય, પણ ભલામણા મેલડી વાળો હોય અને જો તમારા લટે ભલામણા મેલડી રમતી હોય અને આ તારે ભેખનો દીકરો અવાજ કરે અને જો તમારી મેલડીનો આંકડો ન આવે ને તો તો કોઈક વાજીના ભલામણા તમારી મેલડીના લૂંટીને વયા જાય હોય, લૂંટીને વયા જાય. આવી, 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 હા, હા, મેલડી, હા, હા, મેલડી, હા, હા, મેલડી. મારી આજે હારી કરતા મારી મેલડી હાલી નીકળે નીકળે નીકળે. મારા લખયા એ માણાનું ટેકો બની જાય, બની જાય, મારી મેલડી બની જાય, બની જાય. એ સાહેબ, એટલા બધા ખોળિયા માતાજી મેલડીમાં મેલડી પર ભરોસો કર્યા છે. બે હાથ કરો ઠેઠ છેડા સુધી હો ભાઈ. એ ભરોસો હોય કરજો, નો ભરોસો હોય જરા હર ન કરતા. હા, હની વંડીએ બેઠેલો તમારો ભરોસો. હા, એ મારી મેલડી આવે હોય ત્યારે તાળી નો ડાલો ભાઈ. એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. બા અલ્યા, આ રંડોળાના પાદરમાં મેલડી હવે તમારી બરોબર તાળીની પડતી. આમ બે હાથ કરો ખર્ચા આમાં ઉભા એને વિનંતી, મેલડીમાં માનતા કરો, બે હાથ જા વાન આવી ગયો. અને હવે તાળી નો તાળ બાપુ ઘડીક નો સંગીત આજ રંડોળાની તાળી સાંભળવી ત્યારે એ કાળી નાગણ રમે. બાપો બાપો, ભાઈ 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 ભાઈ, લે હો. એ લીલી વનરાયમાં લીલી નાગરમાં, લીલી વનરાયમાં લીલી નાગરમાં જીણા મોર જીણા મોર જીણા મોર બોલે મારી મેલડી નારાયણમાં. આ જીણા મોર બોલે મારી મેલડી નારાયણમાં. એ કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો, મેલડી રંગે રમો. એ મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે. મોજ હા મોજ હા. તું મારો એસપી, તું છે ડીએસપી, એસપી. એ તું મારો એસપી, તું છે ડીએસપી. એ તું છે કલેક્ટર મારો માં મેલડી, તું છે કલેક્ટર મારો માં મેલડી, મારો માં મેલડી.